નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai Academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી અમારા આવનારા દરેક વીડિયો છે તમને મળતા રહે. અને હા, અમારા લાઈવ લેક્ચરની અંદર પણ જોડાતા રહો મિત્રો, અને અમારી Telegram ચેનલની અંદર પણ જોડાવ, જેથી તમને એમની અંદર મૂકવામાં આવતા psi અને constable ના પેપર મળતા રહે. ચાલો, ઓકે, તો આજના લેક્ચરની શરૂઆત કરીએ. આપણું આ ગુજરાત, ગુજરાત ક્યાંથી અલગ પડેલું? તો કે જ્યારે ગુજરાતની માંગણી ઓગણીસો ને છપ્પન ની અંદર કરવામાં આવેલી. કોના દ્વારા? ઓગણીસો છપ્પન ની અંદર આ મુંબઈથી અલગ રાજ્યની માંગણી કરવામાં આવેલી કે અમને અલગ જે ગુજરાત રાજ્ય છે એ આપો. તો આ જે કોને એનું નેતૃત્વ કોને કરેલું? તો કે ઇન્દુલાલ યાજ્ઞિક દ્વારા આ નેતૃત્વ કરવામાં આવેલું, જેને આપણે મહાગુજરાત આંદોલન તરીકે ઓળખીએ છીએ. એટલે આ આંદોલન કરવામાં આવેલું. આંદોલન I think ત્રણ ત્રણ વર્ષ અને આઠ મહિના અને ત્રેવીસ દિવસ ચાલેલું એવું કહેવામાં આવે છે. અને ત્યાર પછી આજે ગુજરાત છે એ અલગ રાજ્ય તરીકે સ્થાપવામાં આવેલું. તો એનો સ્થાપના દિવસ તો કે પહેલી મે ઓગણીસો સાહીઠ ને દિવસે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. એ સ્થાપના સમયે ત્યાં કેટલા જિલ્લાઓ હતા? તો કે સત્તર જિલ્લાઓ. તો કે કયા કયા? ચલો આગળ જોઈએ આપણે. ચલો, આ સત્તર જિલ્લાઓની અંદર આ રહ્યા સત્તર જિલ્લાઓ: અમદાવાદ, અમરેલી, બનાસકાંઠા, ભાવનગર, ભરૂચ, ડાંગ, જામનગર, જુનાગઢ, ખેડા, કચ્છ, મહેસાણા, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર અને વડોદરા. તો આ જે છે સત્તર જિલ્લા ગુજરાતની સ્થાપના સમયે હતા. હવે આજે કેટલા જિલ્લાઓ છે? તો કે હાલ આપણે અહીંયા ચોત્રીસ જિલ્લાઓ ગુજરાતની અંદર આવેલા છે. તો આ જિલ્લાઓની અંદરથી બીજા કેટલાક જિલ્લાઓની રચના થઈ. તો આપણે એ જોઈએ કે કયા જિલ્લાની અંદરથી કયા જિલ્લાની રચના થઈ અને કયા મુખ્યમંત્રી દ્વારા એ જિલ્લાની કયા સમયગાળા દરમિયાન એ રચના કરવામાં આવેલી. ચલો, વર્ષ ઓગણીસો ને પાસઠ ની અંદર સૌ પ્રથમવાર સત્તર હતા, આ અઢારમો બનેલો. ગાંધીનગર બનાવવામાં આવેલો અમદાવાદ અને મહેસાણામાંથી. ત્યારે મુખ્યમંત્રી શ્રી હતા બળવંતરાય મહેતા. ઓગણીસો ને છાસઠ ની અંદર વલસાડ, વલસાડ છે સુરતની, સુરતમાંથી બનાવવામાં આવેલ અને ત્યારે આપણા મુખ્યમંત્રી હતા હિતેન્દ્ર દેસાઈ. બે ઓક્ટોબર ઓગણીસો ને સત્તાણું ની અંદર પાંચ જિલ્લાઓની રચના કરવામાં આવેલી શંકરસિંહ વાઘેલા દ્વારા. આણંદ છે એ ખેડામાંથી, પોરબંદર છે એ જુનાગઢમાંથી, નવસારી છે એ વલસાડમાંથી, દાહોદ છે એ પંચમહાલમાંથી અને નર્મદા છે એ ભરૂચમાંથી. આ રીતે શંકરસિંહ વાઘેલા એ નવા પાંચ જિલ્લાઓની રચના કરી.
ચલો, ત્યાર પછી બે હજારની સાલની અંદર પાટણ જિલ્લાની રચના થઈ મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાની અંદરથી, અને કોને કરેલી? તો કેશુભાઈ પટેલ દ્વારા. બે ઓક્ટોબર બે હજાર સાતમાં તાપી જિલ્લાની રચના થઈ. કયા જિલ્લામાંથી? તો કે સુરત જિલ્લાની અંદરથી તાપીની રચના થઈ. કોણે કરેલી? તો કે નરેન્દ્ર મોદી દ્વારા રચના કરવામાં આવેલી. ત્યાર પછી પંદર ઓગસ્ટને દિવસે નરેન્દ્ર મોદી દ્વારા ફરી જિલ્લાઓનું રચના કરવામાં આવેલી, જેની અંદર દેવભૂમિ દ્વારકા છે જામનગરમાંથી, મોરબી છે એ જામનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ. જો ખાસ યાદ રાખજો, મોરબી છે એ ત્રણ જિલ્લાઓને મળીને બનેલો. કયા કયા? તો કે જામનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર. ગીર સોમનાથ છે એ જુનાગઢમાંથી, બોટાદ જે છે એ આ ભાવનગર અને અમદાવાદમાંથી બનેલો, અરવલ્લી છે એ સાબરકાંઠા, મહીસાગર છે એ ખેડા અને પંચમહાલ, છોટા ઉદયપુર છે એ વડોદરા. અને ત્યાર પછી હાલ આપણે જોઈએ છે કે હમણાં જ નવા જિલ્લાની ફરી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રચના કરવામાં આવી, એ છે આપણો વાવ થરાદ, જે બનાસકાંઠાની અંદરથી બનાવવામાં આવેલો. ક્યારે? તો કે એક એક બે હજાર પચીસ દરમિયાન આ જિલ્લો હમણાં વાવ અને થરાદ બનેલો. ક્યાંથી? બનાસકાંઠામાંથી, ભૂપેન્દ્ર પટેલ. ચાલો, તો સૌરાષ્ટ્રની અંદર કયા કયા જિલ્લાઓ આવે છે? તળ તળ ગુજરાત, જો કચ્છ એક એકલું છે, કચ્છ છે એક એકલું છે. સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ. તમે આ જે પ્રમાણે જે નકશો જુઓ તો આ જે આખો જે છે એ સૌરાષ્ટ્રનો ભાગ છે. ત્યાર પછી તમે આથી આથી આ જે આ ભાગ તમે જોવો છો, આ છે તળ ગુજરાત. આ તળ ગુજરાતની અંદર ત્રણ ભાગ પાડવામાં આવેલો છે. આ ઉત્તર ગુજરાત, આ મધ્ય ગુજરાત અને આ છે તળ ગુજરાત, મતલબ દક્ષિણ ગુજરાત. એ રીતે ભાગ પાડવામાં આવેલો છે. તો આ ઉત્તર ગુજરાતની અંદર કેટલા જિલ્લા? તો કે સાત જિલ્લા. આમની પહેલા છ જિલ્લા હતા, હવે સાત થયા. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને થરાદ. ત્યાર પછી આવે છે મધ્ય ગુજરાત. આ મધ્ય ગુજરાતની અંદર આઠ જિલ્લાઓ છે. અમદાવાદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર. અને આપણું આ નાનકડું આ બાજુ આવેલું દક્ષિણ ગુજરાત, એમની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ. તો આ રીતે આપણા જે જિલ્લાઓ છે એમની રચના થઈ હતી. ઓકે, ચલો, જો આ આખો સૌરાષ્ટ્રનો પટ્ટો, આ નીચે બાજુ દક્ષિણ ગુજરાત, અહીંયા મધ્ય અને આ ઉપર છે ઉત્તર ગુજરાત, અને આ કચ્છ છે એ તો એકલું છે. ઓકે, ચાલો, તો ફરી આપણે નવા ટોપિક સાથે ફરી મળીશું. Thank you.